Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને જો મારી રેસિપી ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks and stay healthy.
તો સૌપ્રથમ શિંગદાણાને 3થી 4 મિનિટ શેકી લેવા ધીમા ગેસે અથવા તો માઇક્રોમાં 3થી 4 મિનિટ શેકી લેવા. એકદમ વ્હાઈટ રહે એ રીતે શેકવા અને એના બધા ફોતરા એકદમ સરસ રીતે ઉતારીને ચાળી લેવા. આ રીતે તમે આવા ઝારામાંથી ચાળશો તો ફટાફટ એના બધા ફોતરા નીકળી જશે. અને કોઈ કોઈ શિંગદાણા આખા રહી જાય ફોતરાવાળા તો એ વીણીને અલગ કાઢી લેવા, જેથી આપણું શીંગ કતલી એકદમ વ્હાઈટ બને. મેં માઇક્રોમાં એને 4 મિનિટ શેકી લીધા હતા અને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને થોડા થોડા શિંગદાણા આ રીતે પાવડર કરવાનો છે. તેલ ન નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખવું. અને એને આપણે મોટી જાળીવાળા ચાળણીમાંથી ચાળી લેશું, જેથી કોઈ કોઈ શિંગદાણા અડધા આખા રહી ગયા હોય તો એને આપણે ફરીથી ક્રશ કરી શકીએ. હવે આ જે આખા ભાગા રહી ગયા છે એને આપણે મિક્સરમાં ફરીથી ચાલુ બંધ ચાલુ બંધ કરીને એવી રીતે ક્રશ કરશું, એટલે એને ચાળવું નહીં પડે અને સરસ રીતે ક્રશ થઈ જશે. એમાંથી થોડું તેલ છૂટું પડશે, પરંતુ હાથેથી આ રીતે એને ક્રમ્બલ કરીને મિક્સ કરી દેવું. તમે 2 દિવસ પહેલાં પણ આ રીતે શિંગદાણાનો પાવડર તૈયાર કરીને એરટાઇટ ડબ્બામાં ભરીને રાખી શકો. હવે તેમાં half cup milk powder add કરવો, 2 કપ શિંગદાણાનો પાવડર હોય તો, અને પોણો કપ જેટલી સુગર લીધી છે મેં. આ શીંગ કતલી મેં એકદમ જ માઇલ્ડ સ્વીટ બનાવી છે, એટલે કે એકદમ ઓછી મીઠી. 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર નાખવો. જો તમને વધારે સ્વીટ ભાવતું હોય તો 1 કપ આખો સુગર લેવી. હવે એક પેન, નોનસ્ટિક પેન જ લેવું આમાં, જેથી આપણી શીંગનો પાવડર વેસ્ટ ન જાય બિલકુલ. પોણો કપ સુગર અને અડધો કપ પાણી નાખવું અને ધીમા ગેસે સુગરને ઓગળવા દેવી. અને આપણે આ સરસ રીતે મિલ્ક પાવડર અને શીંગ પાવડરને મિક્સ કરી લઈએ, એમાં ગાંઠા ન રહે એ રીતે. ધીમા ગેસે સુગર એકદમ સરસ રીતે ઓગળી જાય, 5 મિનિટમાં ઓગળી જશે. ત્યારબાદ ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરવી, મીડિયમથી થોડી ઓછી રાખવી. ધીમા ગેસે જ સુગરને ઓગાળવી, જેથી સુગર એકદમ સરસ રીતે ઓગળી જાય, નહીં તો ખાંડના એમાં ક્રિસ્ટલ્સ રહી જશે.
5 મિનિટમાં ખાંડ ઓગળી ગઈ છે. એક બાજુ આપણે એક જાડી પ્લાસ્ટિકની થેલી હોય એને આ રીતે કટ કરીને એમાં બંને સાઈડ ઘી લગાવી દેવું. આ રીતે બબલ્સ આવવાનું સ્ટાર્ટ થાય એટલે એને સરસ રીતે આ રીતે વુડન સ્પૂનથી મિક્સ કરતા રહેવું. નોનસ્ટિક પેન છે એટલે સ્પૂન પણ તમારે આ રીતનો જ યુઝ કરવો પડશે. મીડિયમ ગેસ રાખશો એટલે ચાસણી તરત જ આવી જશે, એટલે ખૂબ જ કેરફુલી ચાસણી લેવાની છે. આ રીતે પહેલાં ફટાફટ પાણી પડશે ચાસણીનું અને એકાદ મિનિટમાં જ ચાસણી આવી જશે. ગેસ હવે એકદમ સ્લો કરી દેવો. આ રીતે એકદમ જાડા ડ્રોપ્સ પડવા લાગ્યા છે, તો એક તારની ચાસણી લેવાની છે. ગેસ બંધ કરી દેવો. હવે આ રીતે એક તાર તરત જ થઈ જાય તો સમજવું કે ચાસણી આવી ગઈ છે અને ગેસ મેં બંધ કરી દીધો છે. હવે તેમાં મિલ્ક પાવડર અને શિંગદાણાના પાવડરનું મિશ્રણ મિક્સ કરી દેવું અને એને સરસ રીતે ચાસણીમાં મિક્સ કરવાનું છે. આ ચાસણી મેં સ્ટાર્ટિંગમાં થોડી કડક એટલા માટે લીધી છે કે પાછળથી આપણે એમાં મલાઈ અને ઘી પણ એડ કરીશું, જેથી એનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવે. તો શરૂઆતમાં આ રીતે થોડું ડ્રાય લાગશે મિક્સ થયા પછી, તો વાંધો નહીં. આ રીતે સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવું અને હવે તેમાં એકદમ જ જાડી દૂધ વગરની મલાઈ 1 ટેબલ સ્પૂન એડ કરવી અને ગેસ બંધ જ છે અને મલાઈને પહેલાં સરસ રીતે મિક્સ કરી લેવું. મલાઈ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે 1 ટીસ્પૂન ઘી એડ કરવું આમાં. અને ઘરમાં ઘી અને મલાઈ તો બધાના ઘરે હોય જ છે, તો આ રીતે મલાઈ અને મિલ્ક પાવડર નાખવાથી સિંગ પાકમાં એકદમ જ એનું ટેસ્ટ માવા જેવો આવશે અને હવે એ થોડું સોફ્ટ થઈ જશે. સરસ રીતે મિક્સ કરી લેવું અને પછી ફરીથી ગેસ ચાલુ કરવો અને સ્લો ગેસ પર એને 2 મિનિટ ગરમ કરવાનું છે. ફક્ત 2 જ મિનિટ સ્લો ગેસ પર રાખવું, વધારે વાર નથી રાખવાનું. આવું કરવાથી મલાઈમાંથી તરત જ ઘી છૂટું પડી જશે અને એકદમ માવા જેવો એનો ટેસ્ટ અને સ્મેલ આવવા લાગશે. અને આવી રીતે એકદમ ઘી છૂટું પડી જશે, શાઇનિંગ આવી જશે એમાં અને લોટ જેવું આ રીતે ગોળો વળવા લાગશે અને પેનથી છૂટું પડી જશે. મિશ્રણ છૂટું પડી ગયું છે, મેં ગેસ બંધ કરી દીધો છે. તો સરસ રીતે આ રીતે મિક્સ કરીને એને પેનમાં બધી બાજુ સરસ રીતે ફેલાવી દેવું.
જો આને વધારે વાર તમે કૂક કરશો તો એ હાર્ડ થઈ જશે. હવે એને 3થી 4 મિનિટ ઠંડુ થવા દેવું. હુંફાળું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ કરવાનું છે, એકદમ ઠંડુ નથી કરવાનું. તો 3 જ મિનિટમાં એ સરસ હુંફાળું થઈ ગયું છે. હવે એને આપણે આ પ્લાસ્ટિકની શીટમાં લઈ લેશું. હવે એને થેલીમાં 3થી 4 વખત મસળી લેવું હળવા હાથે આ રીતે, એટલે એકદમ જ શાઇનિંગવાળું અને લીસું એનું લેયર થઈ જશે. અને આ રીતે એને થોડો સ્ક્વેર શેપ આપીને ઉલટું કરીને પછી એને વેલણથી વણી લેવું. ઉપર પિસ્તાની કતરણ થોડું વણીને પછી પિસ્તાની કતરણ નાખવી. આપણે આમાં કોઈપણ પ્રકારના વરખનો પણ ઉપયોગ નથી કરવાનો. પ્યોર એલચીનો ફ્લેવર અને પિસ્તાનો ફ્લેવર એકદમ સરસ આવશે અને લુકમાં પણ સરસ લાગશે. તો આ રીતે થોડું જાડું વણીને પિસ્તાની કતરણ ઉપરથી નાખીને ફરીથી વણવું, મીડિયમ થિકનેસ રાખવી. પહેલાં થોડી કડક ચાસણી લેવાથી અને પાછળથી મલાઈ અને ઘી એડ કરવાથી અને ફરીથી લાસ્ટમાં આપણે જે ગરમ કર્યું 2 મિનિટ, આવી પ્રોસેસ કરવાથી sing katli એકદમ જ પરફેક્ટ બાઇન્ડિંગ આવે છે. એના પીસ એકદમ સરસ પડે છે, નથી વધારે પડતી સોફ્ટ થતી કે નથી વધારે પડતી હાર્ડ થઈ જતી. અને 4થી 5 દિવસ સુધી તમે આને રાખી શકો છો બાર એરટાઈટ ડબ્બામાં. ઘણી વખત વાતાવરણ અત્યારે ભેજવાળું હોવાથી sing katli એકદમ પોચી નરમ થઈ જાય છે અને ચીકણી થઈ જાય છે. તો આ રીતે તમે બનાવશો તો એ નરમ પણ નહીં થાય, ચીકણી પણ નહીં થાય અને સોફ્ટ પણ રહેશે અને એનું પરફેક્ટ ટેક્સચર પણ આવી જશે. તો સરસ વણાઈ ગયું છે અને મીડિયમ થીક રાખ્યું છે મેં. અને પીઝા કટરથી એને કાજુ કતરી જેવો આપણે શેપ આપી દઈશું. તો ચાસણી આ રીતે લેશો તમે શીંગ કતરીમાં તો શીંગ કતરીનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવશે અને એકદમ પરફેક્ટ થશે, વધારે નરમ પણ નહીં અને વધારે કડક પણ નહીં, અને થોડી ડ્રાય પણ રહેશે, એકદમ સોગી ભીની ભીની નહીં રહે.
તો તમે વિન્ટરમાં કે સમરમાં કે રેનીમાં ગમે ત્યારે બનાવશો, શીંગ કતરીનું આ ટેક્સચર પરફેક્ટ જ રહેશે જો તમે આ રીતે બનાવશો તો. અને મલાઈ પણ થોડી ઘી, આપણે ઘી નાખીને ગરમ કર્યું એટલે એમાં મેલ્ટ થઈ જશે અને એનું પણ ઘી થઈ જાય છે, જેથી બગડવાનો કોઈ ચાન્સ નથી રહેતો. અત્યારે આ ગરમ છે તો આટલી થોડી નરમ લાગે છે વધારે, પરંતુ 1 કલાક બાદ એકદમ સરસ પરફેક્ટ એની પીસ બની જશે અને વધારે પડતી ગળી પણ નથી બની, એટલે ખાવાની પણ મજા આવે છે. તો તમારી મનગમતી આ આપણી ગુજરાતી ટ્રેડિશનલ સ્વીટ તૈયાર છે. ભગવાનને ધરાવો અને ફેસ્ટિવલ્સની શરૂઆત કરો આપણી દેશી ટ્રેડિશનલ સ્વીટ સાથે. અને વિડીયો તમને ગમે તો વધુમાં વધુ લોકો સાથે શેર અને લાઇક જરૂરથી કરજો. અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy. Good bye. Happy festivals.